તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ
જાને રંગમાં.
ભોળાનાથના સત્સંગમાં, મારા નાથના તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ
જાને રંગમાં.
મેં તમે આજકાલ આજકાલ કરતા કરતા સાહેબ સાઠ સાઠ વર્ષ કાઢી નાખ્યા છે. કાલે ભજીશું કાલે ભજીશું એમ કરતા કરતા આવડી મોટી જિંદગી કાઢી નાખી છે. હવે નહીં, હો ગયા સો હો ગયા. આજે ભજશું કાલે ભજીશું, ભજશું ભોળાનાથ, ક્યારે ભજીશું ભોળાનાથ.
આજે ભજશું કાલે ભજશું, ભજશું ભોળાનાથ, ક્યારે ભજશું ભોળાનાથ.
શ્વાસ તૂટશે નાડી તૂટશે, શ્વાસ છૂટશે
નાડી તૂટશે,
પ્રાણ નહીં રે તારા અંગમાં, તું રંગાઈ જાને રંગમાં,
તું રંગાઈ જાને રંગમાં,
તું રંગાઈ જાને રંગમાં,
તું રંગાઈ જાને રંગમાં.
હે ભોળાનાથના સત્સંગમાં, મહાદેવના તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ
જાને રંગમાં.
અને આ જીવને શું છે ખબર? એમ છે કે હું જાજુ જીવવાનો છું, આ બધા મરી ગયા, હું તો ક્યારેય મરવાનો જ નથી. જીવ જાણતો જાજુ જીવીશું. એને એમ છે કે આપણે તો મરવાનું ક્યાં છે, મારે તો બહુ લાંબુ જીવવાનું છે, એટલે મારું નામ કરી લો. નામ બનાવવામાં બનાવવામાં એટલો બધો મશગુલ થઈ જાય, પછી મટીરિયલની બિયોન્ડ the level ઉપર જાય કે પૈસો નહીં, હવે નામ જોઈએ મને. પણ ક્યારે એવું દ્રશ્ય તમે જોયું છે કે કોઈ વ્યક્તિ મરી ગયો અને પછી એનું ઘરે એમનું શરીર આવે, પાર્થિવ દેહ, ત્યારે લોકો શું કહે? એ શરીરને કયા નામથી બોલાવે? એ શરીરનું નામ જતું રહે, બોડી ઉતારો એમ કે. વ્યક્તિનું નામ પણ ન લે, કારણ કે નામ તો જેવું આત્મ તત્વ ગયું ને એટલે નામ પણ સાથે જતું રહ્યું. અને કબીરે બહુ સુંદર કીધું, કહત કબીર સુન મોરી મુનિયા, આપ મુઆ ફિર ડૂબ ગઈ દુનિયા. આપણે જ એલાઈવ છીએ ત્યાં સુધીમાં. આજે ભજો, કાલ કોણે ભાળી છે? અને હું તો આશીર્વાદ આપું કે બધા તમે દોઢસો ની બસો વર્ષ જીવો. તમારે ખાવું, તમારું ખાવું, શા માટે નહીં? પણ ખબર નથી. જીવ જાણતો જાજુ જીવશું, બહુ જાજુ જીવવાનું છે. પેલા અમર નામ કરી લઉં, પણ પછી જ્યારે જમનું તેડું આવે ને ત્યારે પછી રોવાનું યાદ આવે, પણ બહુ મોડું થયું હોય. જીવ જાણતો જાજુ જીવશું,
અમર કરી લઉં
પેલા અમર કરી લઉં ના. જીવ જાણતો જાજુ જીવશું, અમર કરી લઉં.
અમર કરી લઉં
તેડું આવશે જમનું જાણજે, તેડું આવશે
જમનું જાણજે,
જાવું પડશે સંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગા
રંગાઈ જાને રંગમાં.
આ રંગાવાની મોસમ આવી છે. આ ઘેરે, આપણા ઘેરે ભગવાન શિવ આ તીર્થ આવ્યું છે. ભગવતપતિ ગંગા આવી છે, કથા ગંગા આવી છે. આ ગંગામાં સ્નાન કરી લેવું. પેલા તો બધા ડાઘ પડ્યા છે ને મેલા, આ બધા કાઢી નાખવાના છે. આ ગંગામાં નાહી લેવાનું, સ્નાન કરી લેવાનું, કારણ કે કાંઈ ખબર નથી ક્યારે આપણો ફુગ્ગો ફૂટી જશે. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ
જાને રંગમાં.
આ રંગાવાની મોસમ છે, પલળવાની મોસમ છે, પલળવું પડશે.